વડોદરા રેલવે સ્ટેશન પાસે કાર અકસ્માત, બે બાળકો સહિત ચાર લોકોને ઈજા, કાર ચાલક ફરાર, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. વડોદરા રેલવે સ્ટેશન પાસે કાર અકસ્માત, બે બાળકો સહિત ચાર લોકોને ઈજા, કાર ચાલક ફરાર, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. વડોદરા રેલવે સ્ટેશન પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે અમદાવાદના પરિવારને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બે બાળકો સહિત ચાર લોકોને ઈજા પહોંચી છે. ઘટનાના સમયે પરિવાર સ્ટેશન નજીક રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક આવી રહેલી કારે તેમને ટક્કર મારી હતી. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો, જેને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજને આધારે પોલીસે તપાસ શરૂ કરી છે ને ફરાર કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. અકસ્માત બાદ ઈજાગ્રસ્તોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. બાળકો સહિત તમામ ઈજાગ્રસ્તોની હાલત હાલ સ્થિર હોવાનું જાણવા મળે છે. આ વિસ્તારમાં ટ્રાફિકની અવ્યવસ્થા ને ઝડપથી દોડતા વાહનોને કારણે આવા અકસ્માતો વારંવાર બનતા રહે છે. સ્થાનિક લોકો અને દુકાનદારો દ્વારા તંત્રને ટ્રાફિક નિયંત્રણ અને સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવા માંગ કરવામાં આવી છે. ખાસ કરી રેલવે સ્ટેશન નજીકના વિસ્તારમાં વાહન વ્યવહાર નિયંત્રિત કરવા ને સ્પીડ બ્રેકર લગાવવા માટે રજૂઆત થઈ છે. પોલીસે જાહેર જનતાને અપીલ કરી છે કે જોઈને અકસ્માત અંગે વધુ માહિતી હોય અથવા કાર ચાલકને ઓળખતા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. સીસીટીવી ફૂટેજને આધારે આશા છે કે આરોપી ઝડપથી પકડાઈ જશે અને ઇજાગ્રસ્તોને ન્યાય મળશે. આ ઘટના ફરી એકવાર રસ્તા પર સુરક્ષા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની જરૂરિયાતને રેખાંકિત કરે છે.
પંદર તારીખના રોજ સાંજે સાડા ચાર વાગે રેલવે સ્ટેશન પાસે એક સફેદ કલરની અલ્ટો ગાડી દ્વારા એક અકસ્માત કરવામાં આવેલો, જેમાં જે મેજિક બુક નામની એક બુક આવે છે એ વેચનારા એક પરિવારના ચાર સભ્યોને ઈજા પહોંચાડીને પછી એ નાસી ગયેલો હતો ચાલક અને એ ગુનો અનડિટેક્ટ હતો. એટલે આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા આ બાબતની ગંભીરતા લઈને જુદી જુદી ટીમો બનાવેલી અને ખાસ કરીને એલસીબી અને એસઓજીને આ બાબતે તપાસ ચક્રો ગતિમાન કરવા માટે જણાવેલું હતું. અને એ દરમિયાન એલસીબીને લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલી અને એ જે ગાડી છે એ ભુજ સિટીમાં એક જગ્યાએ ઊભેલી એવી હ્યુમન રિસોર્સથી એમને જાણ થઈ અને એ લોકોએ તપાસ કરી તો એ જ સફેદ અલ્ટો ગાડી જે જીજે બાર બીએફ બાસઠ નેવું નંબરની ગાડી હતી અને જેનો ચાલક છે સોહેલ હમીદ પઠાણ કરીને, એને પ્રાથમિક પૂછપરછ પૂછપરછ કરી ત્યારે એણે આ ગુનો કબૂલ કરેલો છે અને એને અત્યારે હસ્તગત કરવામાં આવેલો છે. હા, એમાં એણે પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવ્યું છે કે એણે અચાનક યુટર્ન માર્યો અને લીવર દબાઈ ગયું, બ્રેકના બદલે લીવર દબાઈ ગયું, એના લીધે ગાડી આ લોકોને ઉપર ચડી ગઈ હતી અને જે એક જ પરિવારના જે ચાર સભ્યો છે એમને ઈજા થયેલી છે.